સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે, આવો રાજા, હવે તને સૂર્યવંશની અંદર મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્રજીનું પ્રાગટ્ય થયું એ કથા કીધી. હવે ચંદ્રવંશની અંદર જે ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્મા આ ધરતી ઉપર પધારી યદુવંશીઓને સુખ આપી, વ્રજવાસીઓને જે સુખ આપ્યા એ કથા તને કહું. દશમ સ્કંદની કથા સુખદેવજી જેવા એક વિતરાગી મહાપુરુષ કરતા હોય. દશમ સ્કંદની કથા એટલે યાદ રાખજો, સાક્ષાત ભાગવતજીનું હૃદય છે. ભગવાનને પ્રાગટ્ય થવા માટે હૃદયની અંદર ભાવનાઓની આવશ્યકતા હોય છે. આ કથા આનંદની કથા છે. ભગવાનનું પ્રાગટ્ય થાય, તમારે બધાએ રાસ લેવો છે ને? હે, ભગવાનનો જન્મ થાય ને હૃદયમાં જો આનંદ ન થાય તો પછી ક્યારેય ન આનંદ થાય. અને આ કનૈયાના પ્રાગટ્યની કથામાં જે નાચી લઈને ભીમજીભાઈ એના ગુડાના દુખે જતા રહ્યો. સાંભળ્યા, ગમે તેવા રોગ હોય, ગમે તેવી આપત્તિઓ હોય, ખોટી મનની ભ્રાંતિઓ હોય, અહીંયા મન મૂકીને જે નાચી લઈ એના આધિ વ્યાધિ ઉપાધિના બધાય દુઃખ કનૈયો કૃપા કરીને હરણ કરી લે. કારણ આ ભૂમિ છે ને ચોરી કરવાની ભૂમિ છે, પણ અહીંયા ચિત્ત ચોર થઈને આવ્યો છે, આ સામાન્ય ચોર નહીં. દશમ સ્કંદની કથા બહુ સુંદર છે. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે, રાજા, કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો. પરીક્ષિતે પ્રારંભમાં પૂછ્યું છે, બ્રહ્મન, હું જ્યારે હસ્તિનાપુરની ગાદી ઉપર બેસીને શાસન કરતો હતો ત્યારે જ્યારે જ્યારે અશ્વ ઉપર આરૂઢ થઈ અને મૃગ્યા કરવા નીકળતો ત્યારે મારા પૂર્વજો પાંડવોનો જે યશ હતો એ મેં બહુ સાંભળ્યો. હસ્તિનાપુરની ગાદી જો અમારા પાંડવો અમારા પિતાઓને મળી હોય તો એમાં કનૈયાની કૃપાનું કારણ હતું. પણ એ ભગવાન કૃષ્ણએ વ્રજમાં રહીને 11 વર્ષ જે લીલા કરી, મથુરામાં રહીને 14 વર્ષ જે લીલા કરી અને દ્વારિકામાં રહી અને 100 વર્ષ જે લીલા કરી, એ કથાનું અનુસંધાન નથી રહ્યું. આપ કૃપા કરી અને જે ભગવાન કૃષ્ણએ માતાના ઉદરમાં રક્ષા કરી, અમારા પૂર્વજ પાંડવોની રક્ષા કરી, એ કૃષ્ણની કથા જન્મથી લઈ અને 125 વર્ષની કથા એક એક લીલા અમને સવિસ્તારથી કહેવાની કૃપા કરો.
સુખદેવજી મહારાજ કહે છે, પરીક્ષિત, આજ તું ચાર ચાર દિવસથી કનૈયાની કથા સાંભળજો. જો તને તરસ લાગી હોય, તને ભૂખ લાગી હોય, તો સુખદેવજી કહે છે, રાજા, હું થોડી વાર માટે કથાને વિશ્રામ આપું. અને ત્યારે પરીક્ષિત કહે છે, ગુરુદેવ, જેનું મન કનૈયાની કથાની અંદર તલ્લીન બની જાય એને દેહના ભાન ભૂલાઈ જાય, શરીરને દુઃખ અને ભૂખ આ બધું જ વિસરાઈ જાય. પરીક્ષિતે જ્યારે આવો જવાબ આપ્યો ત્યારે સુખદેવજીએ કથાની અંદર નૈષ્ઠિકી રતિ જોઈ અને સ્વયં સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને સાધુવાદ આપતા કહે છે કે હે રાજા, તો આવો તને ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય ધરતી ઉપર કેમ થયું એ કથા તને કહું. ધીરે ધીરે સમય પછી સમય વ્યતીત થાય, આ ધરતી ઉપર અનેક અસુરોના જન્મ થયા. બકાસુર, અઘાસુર, વ્યોમાસુર, કંસ જેવા કેટલાય પાપી જીવાત્માઓ આ ધરતી ઉપર જન્મ ધારણ કરી બ્રાહ્મણોને, સંતોને, વેદો અને ઉપનિષદોને, ઋષિ મુનિઓની બાંધેલી મર્યાદાઓને તોડવા લાગ્યા. આખીર ધરતી દુખી થઈ. દુખી થયેલી ધરતીએ ગાયનું રૂપ ધારણ કરી દેવતાઓ પાસે ગઈ. યાદ રાખજો, ધરતી ઉપર અનેક ગગનચુંબી ઇમારતો થાય એનો ભાર ધરતીને નથી લાગતો. ધરતી ઉપરથી જ્યારે ધર્મનો વિનાશ થઈ જાય, અધર્મની વૃદ્ધિ થાય, ત્યારે ધરતી દુખી થાય. આખીર દુખી થયેલી ધરતી દેવતાઓ પાસે ગઈ. દેવતાઓને જઈ અને દુઃખનું નિવેદન કર્યું. દેવતાઓ કહે છે, ધરતી, તારી જેમ અમે પણ સમ દુખિયારા છીએ. આખીર દેવતાઓને લઈ ગાયનું રૂપ ધારણ કરેલી ધરતી બ્રહ્મલોકમાં ગયા. બ્રહ્માજી પાસે જઈ અને પોતાના દુઃખનું નિવેદન કર્યું. બ્રહ્મા, દેવતાઓ, ધરતી અને ભગવાન શિવજીને લઈ અને ક્ષીરસાગરને કિનારે દેવતાઓ પધાર્યા. પુરુષોક્ત મંત્રથી સાક્ષાત ભગવાન શ્રી હરિની સ્તુતિ કરી છે. ભગવાન શ્રી હરિની સ્તુતિ થતા ભગવાન શ્રી હરિએ રાજી થઈ બ્રહ્માજીને સંદેશ આપ્યો, બ્રહ્મા જાવ, હું યદુવંશની અંદર જન્મ ધારણ કરીશ, રાજાઓના રાગને હરીશ, રાજાઓના અભિમાનના અંકુરને હું તોડીશ. હું યદુવંશની 51મી પેઢીએ વસુદેવ અને દેવકી થકી જન્મ ધારણ કરી અને તમામ અસુરોનો વિનાશ કરીશ. તમે પણ દેવતાઓ ધરતી ઉપર જન્મ ધારણ કરો.
બ્રહ્માજીએ ભગવાન શ્રી હરિનો સંકેત સૌને કહ્યો. સમય જતા દેવતાઓ પોતપોતાના સ્થાને ગયા. યદુવંશની અંદર સુરસેન છે અને સુરસેનના દીકરા વસુદેવજી છે. વસુદેવજીના લગ્ન દેવક મહારાજની દીકરી દેવકી સાથે થયા. લગ્નની અંદર દાયજો અપાણો, દાસ દાસીઓ અપાણા, લગ્ન વિધિ સંપન્ન થયો. આખીર વસુદેવ અને દેવકીનો લગ્ન ગ્રંથ, એ લગ્ન વિધિ સમાપ્ત થતા એને વળાવવાનો સમય થયો. આખીર કંસે વસુદેવ અને દેવકીના રથના સારથીને નીચે ઉતારી અને સ્વયં સારથી બની અને અશ્વની બાગડોર પોતાના હાથમાં સંભાળી. મથુરાની જનતા કંસના ખૂબ વખાણ કર્યા. રાજકુંવર હોવા છતાંય અભિમાનનો ત્યાગ કરીને ખુદ સારથી બની અને આજ વસુદેવ અને દેવકીનો રથ ચલાવી રહ્યો. ધીરે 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 મથુરાની શેરીને બજારોને રથ પસાર કરે, પણ આ કંસના વખાણના પ્રશંસાના શબ્દો વિષ્ણુને ન ગમ્યા. ભગવાન શ્રી હરિ એ વખતે આકાશમાંથી આકાશવાણી કરીને કંસને સાવધાન કર્યો. તતો માર્ગ પ્રગૃહેણ કંસેતિ રેરેતિ સંબોધ્ય. હે કંસ, હે યજ્ઞ, હે અબુધ, હે અજ્ઞાની કંસ, યામ ત્વામ વહસે તસ્યા અષ્ટમો ગર્ભ ત્વામ અનિષ્યતિ. હે કંસ, જેનો તું રથ ચલાવ્યો છો ને એ જ વસુદેવ અને દેવકીનો દીકરો આઠમું સંતાન તારા મોતનું કારણ બનશે. કંસની કાયાની કૃતિનો રંગ બદલાણો. ચાલતી રથની બાગડોરને ખેંચી રથને સ્તંભિત કર્યો. આકાશ સામે અટહાસ્ય કરી અને આકાશવાણીને કહેવા લાગ્યો, હે દેવવાણી, જો દેવકી જીવતી રહેશે તો જ દેવકીનું આઠમું સંતાન મારા મોતનું કારણ બનશે ને. એ જ વખતે કંસે મ્યાનમાંથી તલવાર કાઢી અને દેવકીના વાળ પકડી અને આજ દેવકીને મારવા માટે કંસ તૈયાર થયો. વસુદેવજી એ વખતે કંસને સમજાવે છે, કંસ, આવા શુભ પ્રસંગે બેનની હત્યા કરવી તારા જેવા વિદ્વાન માટે યોગ્ય ન કહેવાય.
કંસ વસુદેવજીને કહે છે, વસુદેવ, આપે આકાશવાણી ન સાંભળી? અને ત્યારે વસુદેવજી કહે છે, કંસ, તને કદાચ દેવકીના આઠમા દીકરા થકી જો ભય લાગતો હોય તો લાવ, તારી આગળ પ્રતિજ્ઞા કરું છું, આના જેટલા પણ દીકરાઓ જન્મશે બધા જ દીકરાઓ તને સોંપી દઈશ. બસ, પુત્રાન સમર્પિષ્યે અસ્યા. કંસને વસુદેવની વાતમાં વિશ્વાસ આવ્યો. આખીર ઇતિહાસકારો લખે છે ભક્તો, વસુદેવ અને દેવકીને કારાગૃહની અંદર કોટડીની અંદર કેદ કરવામાં આવ્યા. સમય પછી સમય જાય, એક દીકરાનો જન્મ થયો, કંસને સોંપ્યા. કંસના હૃદયમાં કરુણા જન્મી, એ દીકરો પાછો આપી દીધો. આખીર નારદજી આવીને કંસને સાવધાન કર્યા. કંસ સાવધાન થયા, પાછો આપેલો દીકરોને પણ મૃત્યુને ઘાટ ઉતાર્યા. આમ 1 2 3 4 5 6 6 દીકરાઓ જન્મતાની સાથે જ કંસે એને મૃત્યુના મુખમાં ધકેલી દીધા. સમય જાય છે. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કે, હે રાજા, આજ દેવકીના ઉદરની અંદર સાતમું સંતાન પોષાઈ રહ્યું છે. ભગવાન શ્રી હરિએ શેષ નારાયણને યાદ કર્યા છે. રામાવતારની અંદર તમે અનુજ બનીને બહુ સેવા કરી, આ વખતે અગ્રજ બનો, મોટા ભાઈ બનીને તમે જગતમાં જન્મ ધારણ કરો. જાઓ તમે દેવકીના ઉદરમાં. આમ ભગવાન શ્રી હરિની આજ્ઞા થતા શેષ નારાયણ દેવકીના ઉદરમાં પહોંચ્યા. આ બાજુ માયાને ભગવાને યાદ કરી, માયા ભગવાન પાસે પધાર્યા. ભગવાન કહે છે, જાઓ દેવકીના ઉદરની અંદર જે સંતાન પોષાય છે એનું સંકર્ષણ કરી અને વસુદેવજીના દ્વિતીય પત્ની રોહિણીજી નંદ મહારાજના ભવનમાં રહે છે, ત્યાં જઈ અને આ સંતાનને એના ઉદરની અંદર પ્રસ્થાપિત કરી દો. એટલે દેવકીના દીકરા પણ કહેવાશે અને રોહિણીના દીકરા પણ કહેવાશે. માયાને આદેશ થયો અને માયાને ભગવાને જતા એ પણ આદેશ આપ્યો, તમે નંદ મહારાજના નંદાલયની અંદર યશોદાના દીકરી બનીને આવજો. હું વસુદેવ અને દેવકીનું આઠમું સંતાન બનીને ધરા ઉપર જન્મ ધારણ કરીશ. આખીર માયાએ ભગવાનના આદેશાનુસાર દેવકીના ઉદરમાંથી સાતમા સંતાનનું સંકર્ષણ કરી રોહિણીના ઉદરમાં સ્થાપિત કર્યા. સમય પછી સમય જતા ભાદરવા મહિનાની છઠને દિવસે રોહિણીના ઉદર થકી દાઉજી મહારાજનો જન્મ થયો અને જય જયકાર થયો છે. ભાદ્રવદ છઠને દિવસે દાઉજી પધાર્યા છે.
બોલીએ બલરામજી મહારાજની જય.
સમય પછી સમય વ્યતીત થાય. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે, હે રાજા, કંસને સમાચાર મળ્યા. કંસ થોડોક ભયભીત થયો અને થોડોક રાજી પણ થયો. એક સંતાનને મારવું મટ્યું, એક પાપનો ભોગતા ઓછો થયો, પણ હવે નક્કી થયું દેવકીના ઉદર થકી જેનો જન્મ થશે એ જ મારા મોતનું કારણ હશે. ચોકી પેરો કરનારાઓ જાગૃત કર્યા. સમય પછી સમય જાય. શિયાળો ગયો, ઉનાળો ગયો. ઉનાળામાં ફાગણ, ચૈત્ર, વૈશાખ અને જેઠ, આ ચાર ચાર મહિનાની સૂર્યનારાયણની પ્રખર કિરણોએ આ ધરતીને ધગાવી અને તામ્રવર્ણી બનાવી દીધી. ઉનાળાના દિવસો પૂરા થયા. ધીરે ધીરે આકાશની અંદર અષાઢ મહિનાની શરૂઆત થતા આકાશ મહિનામાં મેઘોનો આડંબર જામ્યો છે. કાળા વાદળાઓ છવાણા, આકાશની અંદર વીજળીઓના ચમકારાઓ થવા લાગ્યા અને એ વખતે મેઘાડંબર જામતા સાંબેલાની ધાર જેવી વરસાદની ધારાઓ આ ધરતી ઉપર પડી અને તપેલી ધરતીને શીતળતા અને શાંતિની અનુભૂતિ કરાવવા લાગી.
હાડી હાંજના અંબર ગાજે, માતેલા મોરલા નટંકા બોલે, માતેલા મોરલા નટંકા બોલે, ટવકા બોલે, ટવકા બોલે ને ધીર ઢેલડ ડોલે, ટવકા બોલે ને ધીર ઢેલડ ડોલે, અહાડી હાંજના અંબર ગાજે, અહાડી હાંજના અંબર ગાજે. અરે અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, અહાડી હાંજના અંબર ગાજે, અહાડી હાંજના અંબર ગાજે.
આકાશમાંથી પડતી વરસાદની અસહ્ય ધારાઓ ધરતીને ભીંજવીને શીતળતાની અનુભૂતિ કરાવે. તપેલી ધરતી શીતળતાનો અનુભવ કર્યો. નદી નાળાઓ છલકાણા. ધીરે ધીરે નદીઓમાંથી કીચડનો ભાગ દૂર થઈ સ્વચ્છ જળ વિના સમય વ્યતીત થાય, સમુદ્ર ખળભળી ઉઠા. કાલિંદી સ્વયં બે કાંઠે વહેવા લાગી. અષાઢ મહિનો વ્યતીત થાય, આકાશની અંદર મેઘાડંબર જોઈ મોરલાઓ ટહુકે છે. સમય જતા શ્રાવણ મહિનાની શરૂઆત થઈ. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે, રાજા, શ્રાવણ મહિનાની અંદર વરસાદ સરવડે વરસવા મળ્યો. શ્રાવણ મહિનામાં સુદ પક્ષ ગયો, વદ પક્ષની શરૂઆત થઈ. પડવો આવ્યો, બીજ ગઈ, ત્રીજ ગઈ, ચોથ ગઈ, પાંચમ ગઈ, છઠ સાતમના સૂર્યનારાયણ આથમી ગયા. આઠમનો સૂર્યનારાયણ સવારે સોનેની કિરણોને લઈને vrindavan ની વનરાજીને શણગારવા માંડ્યા. ધીરે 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 ભગવાન સૂર્યનારાયણ અષ્ટમીનો એ સૂર્યનારાયણ અસ્તાચળને પામ્યો. પશુ પંખીઓ ચારો ચરવા ગયા હતા, એ દૂરથી પોતાના માળે આવીને વિશ્રામ કર્યો. ગાયો પોતાના ખીલે આવીને બંધાણી. વ્રજવાસીઓ પોતાના કામ છોડીને પોતાની કુટિયાએ આવ્યા. અષ્ટમીની રાત્રિ ધીરે ધીરે વ્યતીત થવા લાગી. નભમંડળ પવિત્ર બન્યું છે. આકાશની અંદર બધા જ ગ્રહો યથા સ્થાને ગોઠવાના છે. કારણ કે કનૈયાનો જન્મ થાય એ પહેલા કનૈયાની કુંડળી પણ સુભગ હોવી જોઈએ. મહિમંગલ ભૂઈષ્ટમ. આકાશ સ્વચ્છ બન્યું છે. વર્ષોથી જે શાંત થયેલા ઋષિ મુનિઓના યજ્ઞ કુંડમાં પોતાની મેળે અગ્નિ પ્રજ્વલિત થવા લાગી. ઋષિ મુનિઓને એમ થયું, હવે સાધનાની તિલાંજલિ આપી vrindavan તરફ પ્રયાણ કરીએ. વવૌ વાયુ સુખ સ્પર્શ, શીતળ મંદ આનંદ આપનારો પવન વાઈ રહ્યો છે. ધીરે ધીરે અષ્ટમીની રાત્રિ વ્યતીત થાય. માતાના ઉદરની અંદર, યશોદાના ઉદરમાં સ્વયં સાક્ષાત નારાયણ પધાર્યા. દેવતાઓ નભમંડળમાંથી પુષ્પની વૃષ્ટિ કરી ઉદરની અંદર રહેલા ભગવાન શ્રીહરિની ઉદરસ્થ સ્તુતિ કરવા લાગ્યા.
बड़ी देर भई नंद लाला, तेरी राह दिखे ब्रिज वाला। ओ बड़ी देर भई नंद लाला, तेरी राह दिखे ब्रिज वाला। ग्वाल बाल एक एक से पूछे, कहाँ है वाला, बड़ी देर भई नंद लाला, तेरी राह दिखे ब्रिज वाला। ओ बड़ी देर भई रे नंद लाला, तेरी राह दिखे ब्रिज वाला। सुनी है गोकुल नगरिया, आजा आजा सावरिया। सुनी है गोकुल नगरिया, आजा आजा सावरिया। vrindavan के तुम हो राजा, vrindavan के तुम हो राजा, भक्तों को दर्श दिखला जा, आके बजा जा मुरलिया, हे आजा आजा सावरिया। सुनी है गोकुल नगरिया, आजा आजा सावरिया। ए श्रावण जल बरसे सुंदर सरसे, श्रावण जल बरसे सुंदर सरसे, बादल बरसे अंबर से, तरवर गिरि बरसे लता लहर से, नदिया मिल से सागर से, दंपति दुख दर से सवर से, लगत जहर से दुखकारी। कहे राधे प्यारी मैं बलिहारी, गोकुल आवो गिरधारी रे तमे गोकुल आवो, गिरधारी રે તમે ગોકુળ આવો।
ભગવાન શ્રી હરિની ગર્ભસ્થ સ્તુતિઓ કરી, દેવતાઓ પુષ્પની વૃષ્ટિ કરી. ભગવાન શ્રી હરિના દર્શન કરીને દેવતાઓ પોતપોતાના સ્થાને ગયા. આજ સારી મથુરા નગરી નિદ્રા દેવીને ખોળે માથું મૂકીને ઘસઘસાટ સૂતી છે. પણ કંસની કોટડીમાં કેદ થયેલા વસુદેવ અને દેવકી ઈશ્વરનું સ્મરણ કરે છે. આજે ખબર નહીં દેવકીના કપાળમાંથી જાણે સાક્ષાત સવિતાપતિ સૂર્યનારાયણ ઉગા હોય, આવ્ય દિવ્ય પ્રકાશના પુંજ પથરાણા છે. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે હે રાજા, ધીરે ધીરે ચંદ્રનારાયણ ચાલતા ચાલતા રોહિણી નક્ષત્રમાં એણે પ્રવેશ કર્યો. મધ્યરાત્રિ નિશિત સમય, અને જેમ કાષ્ઠમાંથી અગ્નિ પ્રજ્વલિત થાય, જેમ પૂર્વ દિશામાંથી ભગવાન સૂર્યનારાયણ પધારે, એમ જોત જોતામાં કંસની કોટડીમાં કેદ વસુદેવ અને દેવકીની સમક્ષ ભગવાન શ્રી હરિએ પોતે કોણ છે એનું દિવ્ય જ્ઞાન આપવા માટે વસુદેવ અને દેવકીની સમક્ષ ભગવાન શ્રી હરિ ચતુર્ભુજ સ્વરૂપે દર્શન દીધા અને નભમંડળમાં રહેલા દેવતાઓએ પૂર્ણ પુરુષોત્તમ નારાયણના નામનો જય જયકાર કર્યો છે.
બોલીએ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન કી જય.
શંખ, ચક્ર, ગદા અને પદ્મથી વિભૂષિત દિવ્ય સ્વરૂપના દર્શન કર્યા. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કે, હે રાજા, મા અને યશોદાને પ્રતીતિ કરાવી, મૈયા હું સામાન્ય નથી, હું પુરુષોત્તમ નારાયણ છું. આખીર ભગવાન શ્રી હરિ માં યશોદાને સંકેત આપ્યો, પિતા જો ડર લાગતો હોય કંસનો તો આપ કૃપા કરી અને મને ગોકુળની અંદર પધરાવી દેજો. અને ત્યાં નંદની યશોદાને ત્યાં જે દીકરીનો જન્મ થયો એને લઈને આપ ફરીવાર મથુરા આવજો. સંકેત આપ્યો. ભગવાન શ્રી હરિ ચતુર્ભુજને સમેટી અને દ્વિભુજ સ્વરૂપે વસુદેવ અને દેવકીની કોટડીની અંદર દર્શન દીધા. હૃદય સરસા ચાપી કરંડિયામાં પધરાવી વસુદેવજી ભગવાન શ્રી હરિના એ દિવ્ય સ્વરૂપને લઈ મથુરાથી નીકળીને કાલિંદીને કિનારે આવ્યા. આજ ભગવાન શ્રી હરિના ચરણારવિંદનો પ્રથમ સ્પર્શ પામવા માટે ઉતાવળી બનેલી યમુના બે કાંઠે વહી રહી છે. ધીરે ધીરે વસુદેવજી ચાલ્યા જાય છે અને ટોપલામાં રહેલા બાળ પ્રભુએ પોતાનો ચરણ ટોપલામાંથી બહાર કાઢી યમુના મહારાણીને સ્પર્શનો અનુભવ કરાવ્યો છે. ધીરે ધીરે કાલિંદીના નીર સંભવા લાગ્યા. વસુદેવજી ગોકુળમાં જઈ પ્રભુને ગોકુળની અંદર મૂકી અને માયાને લઈને સ્વયં વસુદેવજી મથુરાની અંદર આવ્યા. અષ્ટમીની રાત્રિ અહીંયા પૂર્ણ થાય. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે, હે રાજા, આવ તને નવમીના પ્રાતઃકાળની સુંદર મજાની કથા જે નંદાલયની અંદર ઉજવાણી છે એ કથાની તને સુંદર મજાનો આનંદ પમાડો. સુખદેવજી કહે છે કે રાજા, પ્રાતઃકાળનો સમય, નંદ મહારાજ રાત્રિએ સૂતા છે, એને સ્વપ્ન આવ્યું છે. સ્વપ્નની અંદર પોતાના ભવનમાં ભગવાન શિવ પધાર્યા, બ્રાહ્મણોને દાન આપ્યા, સુંદર મજાનો બાળકનો જન્મ થયો. આવા અનેક પ્રકારના સ્વપ્નાઓ નંદજીને અષ્ટમીની રાત્રિએ આવ્યા. અર્ધરાત્રિએ શાંડિલ્ય ઋષિએ નંદ મહારાજને સુવડાવી દીધા. સવાર થયો, નંદ જાગ્યા, સ્વપ્નાની યાદી થઈ, મારે ત્યાં શિવ ક્યારે પધારે, મારે ત્યાં હું બ્રાહ્મણોને દક્ષિણા આપું, દીકરો ક્યાંથી જન્મે?
પણ નંદને વિચાર આવ્યો કે મેં એવું સાંભળ્યું છે, જે ગાયોની સેવા કરે એનો વંશ કોઈ દી નિષ્ફળ ન જાય. આમ અનેક સ્વપ્નાઓને સેવતા નંદ મહારાજ વહેલા જાગીને ગૌશાળામાં ગયા, ગાયોની સેવા કરે. પોતાને ભાઈને ત્યાં જન્મ થવાનો છે આ વાતથી વાકેફ થયેલા નંદ મહારાજે પોતાની બેન એ સુનંદાને ઘરના કામ માટે બોલાવેલી. સુનંદા વહેલી જાગી અને યશોદાજીને સુતિકા ગૃહની અંદર જ્યાં પ્રવેશ કર્યો અને દ્વાર ખોલ્યા અને યશોદાની ગોદની અંદર સુતેલા બાળ પ્રભુના દર્શન કરી અને સ્વયં એ વખતે ભાઈને ત્યાં દીકરાનો જન્મ થયો એ આનંદના આવેશમાં આવી અને દોટ મૂકીને સીધી જ સુનંદા ગૌશાળામાં જાય છે. ભૈયા, અરે ભૈયા, સવાર સવારની અંદર ઉચ્ચ સ્વરે સાદ કરીને બોલાવતી સુનંદાને જોઈ નંદ મહારાજ સુનંદાને કહેવા લાગ્યા, દેવી, આટલા મોટા અવાજથી બૂમ પાડે છે, શું છે બતાવ. અને સુનંદા કહે છે, ભાઈ સમાચાર આપું? હા બતાવ. ઠાકોરે કૃપા કરી, નંદ મહારાજ તમારે ત્યાં ઠાકોરે કૃપા કરી લાલાનો જન્મ થયો. નંદ મહારાજ આ વાત સાંભળી પોતાના કંઠની અંદર રહેલી કિંમતી માળા કાઢી સુનંદાના હાથમાં આપી, ચાવી આપી દીધી, લઈ લે, જે તિજોરીમાંથી સામાન જોઈએ બધો જ તારો. સુનંદાએ દોટ મૂકીને ગોકુળની ગલીઓમાં ફરી વ્રજવાસીઓને જાગૃત કર્યા છે, જાગો વ્રજવાસીઓ જાગો, નંદ મહારાજને ત્યાં ઠાકોરે કૃપા કરીને એને ત્યાં લાલાનો જન્મ થયો. સુનંદાએ આખા ગોકુળને જગાડ્યું, વ્રજવાસીઓ જાગ્યા. સુંદર મજાના કનૈયાને આપવા માટેના પદાર્થોને લઈ શરીરને શણગારી અને નંદ મહારાજના ભવનમાં ભીડ ભરાણી છે. આવો આપણે પણ નંદ મહારાજના ભવનની અંદર મનને અને શરીરને લઈ અને ભવ્યતાથી ભગવાન શ્રી હરિના જન્મોત્સવની અંદર જોડાઈએ.
એ નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે. જય હો જય હો. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી. યશોદા કો લાલ ભયો જય કનૈયા લાલ કી.
એ ગ્વાલ બાલ નાચે આજ, જય બોલો ગોપાલ કે. એ નંદ ઘેરે આનંદ ભયો, એ ગલી ગલી ધોમાં મચી. એ ગાલ બાલ નાચે આજ, જય બોલો ગોપાલ કે.